Surat શહેરમાં ગેરકાયદેસર રીતે pistol રાખનાર એક ઇસમને udhna પોલીસે પકડી પાડી. udhna પોલીસના સર્વેલન્સના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે જીવન જ્યોતની સામે udhna નવસારી રોડ ઉપર તારીખ 13/11/2024ના રોજ સાંજના 7થી 10 વાગ્યા સુધી વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન એક શંકાસ્પદ બ્લેક કલરની સ્કોર્પિયો ફોર વ્હીલર udhna દરવાજા તરફથી આવતા, જેને પોલીસ ઇન્સ્પેક્ટરે રોકવાનો આદેશ આપતા બ્લેક કલરની સ્કોર્પિયો GJ 05 RN 1778નાને પોલીસ કર્મચારીઓએ લાકડી વડે ઇશારો કરતા વાહન ચાલકે પોતાની સ્કોર્પિયો ફોર વ્હીલર ઊભી રાખેલ નહીં, જેથી udhna પોલીસના માણસોએ તેમને પેટ્રોલિંગ કરીને સ્કોર્પિયોનો પીછો કરતા તેને રોકવા જણાવતા પોલીસ કર્મચારીઓ આશરે 300 મીટર દોડીને જતા આગળ સાઉથ ઝોન 3 રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ હોવાને લીધે ટ્રાફિક ઊભો રહેલ, જેથી ફોર વ્હીલર ચાલકને રોકી પોતાની સ્કોર્પિયો ફોર વ્હીલર સાઈડમાં લેવડાવી ફોર વ્હીલર ચાલકની અંગ ઝડપી કરતા તેના પેન્ટના નેફામાં કમરના ભાગે pistol ભરાવેલ હતી, જે પિસ્તોલનું લાયસન્સ જોતા પિસ્તોલનું લાયસન્સ ઉત્તર પ્રદેશના રાજ્યની હદના વિસ્તારમાં પૂરતું હતું, જે કોઈપણ જાતની પરમિશન વગર ગેરકાયદેસર રીતે udhna ખાતે pistol સાથે પકડાઈ જતા તેમની વિરુદ્ધ udhna પોલીસે કાર્યવાહી કરેલ છે. અને સ્કોર્પિયો ફોર વ્હીલર ચેક કરતા ડ્રાઈવર સીટની બાજુમાં ડેસ્કબોર્ડની અંદર ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલ મળી આવેલ, જેથી udhna પોલીસે તેને પકડીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપીનું નામ છે રવિ શર્મા, રહેવાસી માધવબાગ પાસે ગોડાદરા, surat અને મૂળ વતન ઉત્તર પ્રદેશ. udhna પોલીસે આરોપી પાસેથી 2,60,000ની એક pistol અને 10 લાખ રૂપિયાની Scorpio four wheeler register car કબજે કરેલ છે.